ભાજપનું ઓપરેશન લોટસ શરૂ થઈ ગયું છે. તોડજોડની રાજનીતિમાં હવે કેટલાક નેતાઓ આયારામ ગયારામ બનશે. ભાજપનું એક જ ટાર્ગેટ છે, લોકસભામાં છવ્વીસે છવ્વીસ બેઠકો જીતવી. આ માટે હવે ભાજપે કોંગ્રેસ અને આપના ગઢવા કાંગરા પાડવાની શરૂઆત કરી છે. ભૂપત ભાયાણી બાદ ચિરાગ પટેલનું રાજીનામું પડ્યું છે. આણંદ જિલ્લાના ખંભાતના કોંગ્રેસના ધારાસભ્ય ચિરાગ પટેલે ધારાસભ્ય પદેથી આજે રાજીનામું આપી કોંગ્રેસ સાથેથી છેડો ફાડી ભાજપમાં જોડાવાની તૈયારીઓ કરતા રાજકીય ખળભળાટ મચી ગયો છે. આ અંગે ખંભાત કોંગ્રેસના આગેવાનોએ પ્રતિક્રિયા આપી હતી.
ખંભાત વિધાનસભાની વાત કરીએ તો આપણે ખંભાતની અમારી જનતા છે એ બહુ પ્રેમ અને લાગણીવાળી જનતા છે. બત્રીસ વર્ષ પછી ખંભાતમાં આજે કોંગ્રેસનું શાસન હતું. માનનીય ધારાસભ્ય શ્રી ચિરાગ પટેલ ચિરાગભાઈ પટેલને ખૂબ ખોબલે ખોબલે મત આપ્યા ખંભાતને, એમને ગાંધીનગર વિધાનસભામાં બેસાડ્યા. પણ ચિરાગભાઈ એમના એવું કહેવામાં આવ્યું છે કોઈ નજીવા સ્વાર્થ, કોઈ કોઈ રાજસ્થાનના કનેક્શનના લીધે એમને આજે પક્ષ પલટો કર્યો કે આજે રાજીનામું આપ્યું, પણ એમણે બહુ ખૂબ જ એટલે ખૂબ જ દુઃખભર્યું કામ કર્યું છે. આજે ખંભાતની જનતા બહુ રોષે ભરાયેલી છે કે બત્રીસ વર્ષ બાદ ચિરાગભાઈને અહીંયા આગળ ખંભાતમાં બેસાડ્યા, પણ ચિરાગભાઈએ અમને દગો આપ્યો છે એવું કહેવામાં આવી રહ્યું છે.
ખંભાત એકસો આઠ વિધાનસભાના ધારાસભ્ય ચિરાગભાઈ પટેલ એ ભારતીય જનતા પાર્ટીમાં જોડાઈ ગયા છે અને આજે પક્ષમાંથી અને વિધાનસભાના સ્તર ઉપરથી એમણે વિધાનસભાના અધ્યક્ષે રાજીનામું પણ આપી દીધું છે. અમારી કોંગ્રેસના કાર્યકર્તા તરીકે ખંભાતના જે બે લાખ પંચોતેર હજાર જે મતદારો છે એની લાગણી જે હતી અને સત્યાવીસ વર્ષથી જ્યારે અહીંયા કોંગ્રેસનો ધારાસભ્ય નતો અને આ વખતની ચૂંટણીની અંદર જ્યારે કોંગ્રેસનો ધારાસભ્ય સ્થાપિત થયા એટલે બે લાખ પંચોતેર હજાર મતદારો સાથે માન્ય ચિરાગભાઈએ ગદ્દારી કરી છે. એમને દેશદ્રોહ કર્યો કહેવાય. અને જે લોકોએ વિશ્વાસ મૂકી અને કોંગ્રેસને મત આપ્યા હતા, ચિરાગભાઈ પટેલને જે મત આપ્યા હતા, એ પટેલ એ મત સાથે, એ લોકો સાથે, એકસો આઠ વિધાનસભાના દરેક દરેક વ્યક્તિ સાથે એમને એ દ્રોહ કર્યો છે, ગદ્દારી કરી છે. એવું આજની ખંભાતની આમ જનતા આ બાબતે ખૂબ દુખી છે અને ચિરાગભાઈ માટે ખૂબ હવે પછીના કપરા દિવસો આવશે એવું આમ જનતા અને કાર્યકર્તા સૌ કહી રહ્યા છે.
જે વ્યક્તિની ઘરથુતીમાં ભારતીય જનતા પાર્ટીના સંસ્કારો હોય, જે વ્યક્તિ ભલે કોંગ્રેસમાં આવ્યો હોય, કોંગ્રેસમાં ધારાસભ્ય તરીકે ચૂંટાયો હોય, પરંતુ એનું શરીર ફક્ત કોંગ્રેસમાં હોય પણ એની આત્મા તો ભાજપમયી જ હોય, એવા વ્યક્તિઓને ઉપર ખંભાતની પ્રજાએ એવી વ્યક્તિ ઉપર વિશ્વાસ રાખ્યો, ખોબે ને ખોબે કોંગ્રેસના પંજાના નિશાન ઉપર મત આપ્યા.
પહેલા ભાજપમાં હતા, પછી કોંગ્રેસમાં આવ્યા અને હવે પછી ફરીથી ભાજપમાં ગયા. એટલે ખંભાતની પ્રજા સાથે પીઠમાં છરો મારવાનું કામ જો કોઈએ કર્યું હોય તો ચિરાગભાઈ પટેલે કર્યું છે. અને આશ્ચર્યની વાત એટલા માટે છે કે હું આપને આપના માધ્યમથી પ્રજાને પણ કહેવા માંગુ છું કે જો રાજસ્થાનમાં રાજસ્થાનમાં જો આજે કોંગ્રેસની સરકાર ફરીથી ચૂંટાઈ ના આવી હોત તો ખંભાત આજે ધારાસભ્ય વિહોણું બન્યું ના હોત. એટલે ખંભાતમાં કોંગ્રેસના જેટલા સંનિષ્ઠ કાર્યકરો છે, ખંભાતની પ્રજા છે, એમની સાથે ખૂબ જ મોટો વિશ્વાસઘાત કરવામાં આવ્યો છે. અને ચિરાગભાઈ પટેલ અને જે રીતે અમારા અમારા પ્રમુખ સાહેબે કર્યું, તો આવનારા સમય માટે પ્રજાએ વિચારવાનું છે કે આવી વ્યક્તિઓને કે જે વારંવાર પાટલી બદલે, જે વારંવાર પક્ષ બદલે, એની ઉપર વિશ્વાસ કઈ રીતે રાખી શકાય, કઈ રીતે આપનું ભલું કરે? અને ત્રીસ ત્રીસ વર્ષથી જે બત્રીસ બત્રીસ વર્ષથી જે પાર્ટીના ધારાસભ્યો અહીં હોય છતાં પણ ખંભાતનું લેશ માત્ર વિકાસ ના થાય એવા એવી પાર્ટીમાં જઈ અને એ શું કાઢી લેવાના છે એ પ્રજાને નક્કી કરવાનું છે. એટલે હું પ્રજા પર છોડું છું કે આવનારો સમય આવનારો સમય ચિરાગભાઈ માટે અને ખંભાતની પ્રજા માટે કસોટી સમાન છે.
ફરીથી ચૂંટણી આવશે, શું કેવું છે?
ફરીથી ચૂંટણી આવશે, ફરીથી પેટા ચૂંટણી આવશે અને એમાં કોંગ્રેસ અને ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર ઉભા રહેશે. અને મેં વારંવાર કહ્યું એ રીતે કોંગ્રેસનો એક સંનિષ્ઠ કાર્યકર, એક વફાદાર સૈનિક ક્યારે પણ સત્તા માટે સમર્પણ નથી કરતો. આવનારા સમયમાં ચિરાગભાઈ પટેલને આ કોંગ્રેસનો કોઈ પણ ઉમેદવાર હોય, અમે પંજાના નિશાન પર લડીશું. પક્ષ જે પણ અમને આદેશ આપે, જે પણ ઉમેદવાર આપે, અમે એની સાથે ખભે ખભો મિલાવીને લડીશું. અને કોંગ્રેસને આ જે રીતે આ તો ત્રણ હજાર વોટથી જીત્યા છે અને જે હમણાં ચિરાગભાઈએ જે ગદ્દારી કરી છે એ ગદ્દારીના પરિણામ સ્વરૂપ આવતી વખતે કોંગ્રેસે ત્રીસ હજારથી વધારે મતોથી ખંભાત એકસો આઠ વિધાનસભા જીતશે, જીતશે અને જીતશે.